આપ જોઈ રહ્યા છો Spark Today News. Manjalpur વિસ્તારમાં આવેલા કીડઝી પ્લે સેન્ટરને 5 વર્ષ પૂર્ણ થતા એન્યુઅલ ફંક્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કિડઝી માંજલપુર સેન્ટરના હેડ શૈલી ભટ્ટ દ્વારા જણાવવામાં આવ્યું છે કે કિડઝી એ નાના બાળકો માટે એક ઉત્તમ શૈક્ષણિક સંસ્થા છે, જ્યાં શિક્ષણ માત્ર પુસ્તકોથી જ નહીં પરંતુ હકીકત જીવી અને ઇન્ટરેક્ટિવ રીતે જ આ એક અલગ શૈલીમાં જીવવાની મજા પૂરી પાડે છે. ભવિષ્યમાં બાળકની શૈક્ષણિક અને સામાજિક કાર્યક્ષમતા માટે મજબૂત પાયો પણ પૂરો પાડે છે. કિડઝી પ્લે સેન્ટરમાં બાળકો માટે અભ્યાસ, સંવેદનાત્મક અને સામાજિક વિકાસ તેમજ સુરક્ષિત અને શૈક્ષણિક વાતાવરણ અને અભિભાવક સાથે સહયોગ પણ આપવા માટે કટિબદ્ધ છે. કિડઝી પ્લે ગ્રુપમાં માંજલપુર સેન્ટરને 5 વર્ષ પૂર્ણ થતા હોય ત્યારે એન્યુઅલ ફંક્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 40થી વધુ બાળકો દ્વારા વિવિધ થીમ પર ડાન્સ રજૂ કરાયો છે. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય, બાળકોના બાળકો તેમજ વાલીઓ ઉપસ્થિત રહ્યા છે અને મજા માણી છે.
એન્યુઅલ ફંક્શન ચાલી રહ્યું છે. એસકેઆઈ કિડઝી, શીશા નોલેજ ઇન્ટરનેશનલ કિડઝીની માંજલપુરની જે બ્રાન્ચ છે એનું એન્યુઅલ ફંક્શન ચાલી રહ્યું છે. 5 વર્ષ પૂરા કર્યા છે અમે શાળાના અને દર વર્ષે અમે આ કાર્યક્રમ કરીએ છીએ. શરૂઆતના 2 વર્ષ કોવિડ હતું, આ બીજો એન્યુઅલ ફંક્શન ચાલી રહ્યું છે.
મેડમ, આ ખાસ કરીને જે એન્યુઅલ ફંક્શન જેમાં કયા કયા બાળકોએ આજે પાર્ટિસિપેટ લીધો છે અને કઈ રીતે?
Play group, nursery, junior KG અને સિનિયર કેજીના બાળકોએ પાર્ટિસિપેટ કર્યું છે. સાથે સાથે એમના મમ્મીઓ અને એમના ફાધર્સે પણ પાર્ટિસિપેટ કર્યું છે.
Madam, good name?
શૈલી ભટ્ટ.